આવેને વર્તમાન સંદેશો મોકલ્યો. એ વહાણમાંથી ઉતરેલા સિપાઈ રત્નપુરી નગરીમાં ગયા, જ્યાં સાધુ વાણીના ઘેર જઈ તેની સ્ત્રીને જોઈ આગળ હાથ જોડ્યા. તે વખતે સાધુ સ્ત્રી પોતાના સ્વામી તથા જમાઈ આપણા સમીપમાં આવવાની ઈચ્છા કરે છે. સિપાહીઓ કહ્યું, આપણા નગરમાં બંધુવર્ગ સાથે તમારા સ્વામી ઘણું બધું ધન કમાઈને આવી રહ્યા છે, તો એમના સ્વાગત માટે આપ જઈ રહ્યા છો. એવું સિપાહીનું વચન સાંભળતા જ સાધુ વાણી સ્ત્રી ઘણા હર્ષવાળી અને શ્રી સત્યદેવ તે વખતે પૂજન કરતી પોતાની કન્યાને કહેવા લાગી છે કે તું પૂજા સત્યનારાયણની કર. હે મારી વાલી કન્યા, હું સૌપ્રથમ સ્વામીનાથના દર્શન માટે જઈ રહ્યો છું, તો તારા બાપના દર્શન કરવા માટે તું આવ. મારું વચન સાંભળતા જ કલાવતી કન્યાએ જ્યાં સત્યનારાયણ ભગવાનની સમાપ્તની વિધિ પૂર્ણ કરી દીધી અને તે પ્રસાદ લીધા વગર પોતાના સ્વામીના દર્શન કરવા તે તૈયાર થઈ ગઈ. તે અપરાધના કારણે ભગવાન સત્યનારાયણ તેના પર કોપીમાન થયા અને તેના સ્વામી બધું જ ધન વાણ દરિયામાં અદૃશ્ય થઈ ગયા. જેમ જલ્દીથી આવેલી કલાવતી કન્યા પોતાના સ્વામીનો દીઠો થયો નહીં, તે ઉપરથી તેને એટલું બધું દુઃખ થયું, એટલો બધો શોક થયો કે જેમ પવનથી કેરનું ઝાડ એકદમ ભોંય પર પડે છે, એક એક રોતા રોતી ભોંય પર પડી ગઈ. આ પ્રમાણે વાહન તથા કન્યાનો હેવાલ જોઈ ગભરાઈ ગયેલી મનવાળ સાધુ વાણી કહે છે, આ આશ્ચર્ય કોઈ હોઈ શકે? તેમ વાહનમાં પણ ગભરાઈ ગઈ છે. પછી લીલાવતી પોતાની કન્યાને ભયભીત થયેલી તે ઘણો વિલાપ કરતી કરતી પોતાના સ્વામીને કહે છે, જો તમે આપણા જમાઈ વાહનમાં સાથે અદૃશ્ય થઈ ગયા છે, એમાં પણ કોઈ કારણ હોઈ શકે અથવા કોઈ દેવનો અપરાધ હોઈ શકે, એમાં પણ કોઈ સંદેહ નથી, અથવા કોઈ સત્યનારાયણ ભગવાનનું મહાત્મ કોઈ હોવું જોઈએ અથવા કોઈ શક્તિમાન શક્તિ હોવી જોઈએ. એવું કહી લીલાવતી પોતાના કુટુંબીજનો સાથે શોક કરતી કરતી તે રડવા લાગી. પછી પોતાની કન્યા કલાવતીને ખોળે બેસાડી ઘણા જ દુઃખથી અને દુઃખથી રડતી રડતી કહે છે કે પોતાના સ્વામી તે મરી ગયા છે એવું ધારણ કરી તે પોતાના સ્વામીના પાદુકા લઈ પોતે સતી થવા તે તૈયાર થઈ. આમ કન્યા બળી મરવા માટે તૈયાર થયેલી સ્ત્રી સાધુવાણે ઘણા શોકથી ત્રાસ પામેલા વા ધર્મ વિચાર ચિંતા કરી બોલે છે, શું હે સત્યના ભગવાન એ હરણ કર્યું અને મોહિત થઈ હું કોઈ વ્રત જાણતો નથી, તે કામને વાસ્તે હું બધું ધન ખર્ચીને જે કંઈ પણ આવ્યો છું એ ધનમાંથી હું સત્યના ભગવાનનું વ્રત કરીશ. એ બધા પાસે બોલે પોતાનો મનોરથ કર્યો.
હે સત્યનારાયણ વર ઘડીએ ભગવાનને દંડવત નમસ્કાર કર્યા અને સત્યનારાયણ પ્રભુ દીનદયાળ, આપ સામર્થ્ય છો, આપ ઈશ્વર છો અને આપને હું સંતુષ્ટ કરું છું કે મારી યથાશક્તિ મુજબ હું આપનું પૂજન કરીશ. અને ત્યાર પછી આકાશમાંથી ગંભીર વાણીનો સંદેશો આવ્યો. વણે ભક્ત વત્સલ ભગવાનની કૃપાથી કહેવા લાગ્યા, અરે સાધુ વાણિયા, તારી કન્યા જ્યાં મારું પૂજન ભગવાન સત્યનારાયણનું થઈ રહ્યું હતું તે પૂજનમાં તે પ્રસાદ લીધા વગર પોતાના સ્વામી સાથે ઉતાવળી બની છે. આ કારણથી તેના સ્વામી સમુદ્રમાં અદૃશ્ય થઈ ગયા છે, એમાં પણ કોઈ સંદેહ નથી. માટે ઘેર જઈ ભગવાન સત્યનારાયણનો પ્રસાદ લઈને આવે એટલે તારી કન્યાને સ્વામી જોશે, એમાં પણ કોઈ સંદેહ નથી. એવી આકાશવાણી થતાં જ ભગવાનના વાક્યો સાંભળતા જ કલાવતી જલ્દીથી પોતાના ઘેર જઈ ભગવાન સત્યનારાયણની કથાનો પ્રસાદ ખાઈ પાછી આવતા જ પોતાના સ્વામી તેને નજરે પડે છે. ત્યાર પછી આ કલાવતી કન્યા પોતાના બાપને કહે છે, હે તાત, હવે જલ્દી આપ ઘેર પધારો, શાના માટે વિલંબ કરી રહ્યા છો? એવું કન્યાનું મધુર વાચન ભાષણ સાંભળતા જ સાધુ વાણીઓ કહે છે કે આપણે વિધિ વિધાન શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કર્યું છે અને એ બધું ધન ખર્ચી પોતાના સગાવાલા ઈષ્ટ મિત્રો સાથે ઘેર આવ્યા છે. અને ત્યાર પછી દરેક પૂનમનો સૂર્ય સંક્રાંતિના દિવસે સત્યનારાયણ ભગવાનનું પૂજન કરતો હતો. એ પૂજન થકી સાધુ વાણીઓ મનુષ્ય લોકમાં સર્વ સુખ ભોગવી મરણ પછી તે સત્યલોકમાં ગયો. અંતે શ્રી સ્કંદપુરાણ શ્રી સત્ય ચતુર આદ્ય સંપૂર્ણ બોલ શ્રી સત્યનારાયણ દેવનો જય.